જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આમાં ટાઈમ છે
કોઈ
અને દિવાળીનું કોમ કાઢ્યું છે.
એવું હો પણ
હા, કશું જ ના હોય એવું. જુઓ, આરતી તો શું સાફ કરે. જુઓ, આજે સોફાની સફાઈ ચાલુ છે. સોફો કાઢીને મેળ દીધો બાજુમાં આખો,
બેડરૂમની
અને બેડરૂમનો આ મેન રૂમ છે એની સફાઈ ચાલુ. બેઠક રૂમ ડિમ્પલ એ તાર.
બેડરૂમ તો કાલ થઈ ગયો.
હા, તો સફાઈ અભિયાન પૂરજોશમાં છે. અને એક બાજુ આ જુઓ મોજા ખાલી જુઓ. ઓહો હો મમ્મી, એકલા મોજા દેખો મને તો. આ પેલા રે ના રે બધા વધારાના દાદા દાદા તો શિયાળા માટે કાઢી દેવાના.
બાર.
હા, હું કઈ અને આમાં આદુ જુઓ, આદુ હેપી બર્થડે વાસી જતો રહ્યો. સે મજા આવી બર્થડે માં આદુ? વાહ આદુ વાહ, ખૂબ મોજ કરી નહીં આદુ? તો આદુનો બર્થડે સારો એવો સેલિબ્રેટ કરે, એના જેવું ગમતું હતું એવું ગિફ્ટ લઈ આવી પહેલી વાર. નહીં આદુ? આટલી બધી ગિફ્ટ કોઈ લાવી હતું કોઈ આપણે પહેલી વાર?
તો તમારે ભૂલ કરી.
હું ભૂલ કરી કે
તમે ડોક્ટર કીટ નથી લાવવાની, રસોડા કીટ લાવવાની.
તા હું લાવવાનું એ તાર મમ્મી એ ના પાડે. મેં તો રસોડા કાકા હું લાય.
જો ખાલી આયરું વડો, આ ખાલી આયરું વડો ને આયરું વડો,
વરસાદ જતો રહે હવે સતરી લઈને આયા. એવી એક જ છે કાપડ, એ તો આ જૂનું હોય એટલે એવી થઈ જાય.
આયરું વડો, આયરું ના આવા
એક જ છે. સરસ. તારી છત્રી જો.
મારી સાથે છે તો કરું.
તો 6 વાગી ગયા છે સોજના, ટાઈમ બહુ થઈ ગયો છે. હા, અને આજે તો આગાહી હતી પણ વરસાદ આવ્યો નહીં. આ મહેસાણા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ હતું, ઓરેન્જ એલર્ટ, પણ કંઈ વરસાદ આવ્યો નહીં. બનાસકાંઠામાં જોરદાર વરસાદ પડ્યો. ઘણા સમય પછી આવ્યો છું આજે ગાર્ડનમાં. આરવના પપ્પાએ લાવી દીધો ટ્યુશનમાંથી. આરવ આવી ગયો છે. આરવ હમણાં તો બાકી. આ હા, કેવા મોટા થયા છે, ના પૂછો વાત.
આવો બહુ હવે પોગરતો નહીં, ઓનો કોક થયું, રોગ લાગુ પડી ગયો છે ગમે તે. નહીં એવું થયું લાગે છે. અરે રે, ગુલાબે મસ્ત આવ્યા છે આ વખત. બાપાની એમની બાજરી જુઓ ખાલી બધા. માળો બનાવવો પડે, માળો. કાકાને તો પોગર ચાલુ થઈ ગયા છે ને લેબુડીમાં હવે ધીમે ધીમે. અને પેલા લેબુડીમાં પોન ખરાઈ ગઈ આખી, અને આ લીંબુડીમાં જોરદાર લીંબુ આવ્યા જો. એક જમ્પર રહ્યો ખાલી, બધું ખાઈ ગયા પોપટ. સંતરો નીચે પડ્યો છે. હમ હમ કોઈ વસ્તુ ના રહી જાય પપ્પાની.
ઊંધા પડ્યા કપ ઊંધા પડ્યા જ નહીં.
અમી.
હા, તે ભાઈ હતી એવા ટોપરામાં પડ્યું હતું વસ્તુ.
હું એમ કહું કે કપ ઊંધો પડ્યો જ નહીં.
એ નહીં, આ રે ટોકન તારે. એ પેલા ટોકામાં જોજો, એક મી ડબ્બી કોણ નોખી એ કોણ નહીં હતા.
લા બતાવો.
ના.
હમણાં હાલનું બધી તિથિઓ હાલ જોઈ લે.
હવે 2025 સુધી રાખો.
જય માતાજી મિત્રો, દીવો કરવાનો સમય થઈ ગયો, 7 વાગે. આદુ અને ડિમ્પલ શું બનાવવાનું? શાક
પટ્ટા બટાટા.
ભટ્ટા બટાકા. ઓકે, તો દીવો કર દઉં. જય માતાજી.
આરો ધીમે ધીમે આવે છે. બોલ.
મમ્મી 37 કરતો.
37 એ 73 કરતો કેવી સંખ્યા?
મમ્મી જોઈએ તો છે તો હિરોઈન જે સ્ટાઇલ મારે.
અલે યાર, ઓનો કોનો અમિત બોલે છે?
પેલા જવાબ આલો. 37 એ
37,
એ 73 કરતો
73 કરતા
37 કે 36?
એ 37 કહીએ જ.
37 કે
હા, 37 એ 73 કરતો કેવી, નાની કે મોટી?
હા,
37.
કન્ફ્યુઝ થઈ.
નાની.
ચલો, 46 એ 24 કરતો નાની કે મોટી? આ
46 24
અલીસે
બંધ તમે.
કરતા મોટી કે નાની?
મોટી.
યસ. ફટફટ, આ તો ડાયરેક્ટ પૂછે નહીં આવડતું.
ચલો, નહીં આવડતું તે લખ્યામાં ફટ ખબર પડે, ડાયરેક્ટ મગજમાં ને અંકો બેતા નહીં.
ના ચાલે બેટા.
44 એ 48 કરતા કેવા?
44 48 કરતા નાના છે.
યસ.
23 એ 32, 23 એ 32 કરતા ઓછી કે વધારે?
23
23
એ
એ 32 કરતો.
એ 23 એ 32
કરતા
આ મને નહીં ગમતો આવું બોલ બોલ કરો ને.
કરતા.
ફટાફટ, નાના કે મોટા?
23 બસ. ના ના.
યસ.
52 એ 88 કરતો નાની કે મોટી?
52
52 એ 88 કરતા નાની છે.
કરતા. માતાજી. જમી લીધું મમ્મી? બહુ સ્પીડમાં મમ્મી આજ તો. પપ્પાએ વહેલા જમી લીધું.
લે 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 બેટા.
ખીચડીનું દૂધ જ હતું એટલે. જમવામાં છે આજે શાક રોટલી
આ ઊંઘમાં આવ્યો જબરજસ્ત. પછી એને
અને લેસન પૂરું કરવાનું જ છે. આદુ હા દોડી
ત્રીજું ચેપ્ટર પતાવી દેવાનું અને એમાં તો સંખ્યાઓ લખેલવાની બધી.
આદુ એ હોય.
હદી રમે આખો દાડો.
આરો દેખાતા નહીં, હજી આયા નહીં. આયો લેડા તું એવું ના ચાલે બેટા. હેપી બર્થડે, હેપી બર્થડે. સારું ત્યારે જમી લઈએ.
એમ આજુ મમ્મીનું તો બધું તૈયાર છે, તો વાંચવાનું જ નહીં. નહીં વાંચવાનું ભાઈ ગુજરાતી.
વીરું બધું પાક્કું થઈ ગયું.
ગુજરાતી આધુન આજ Gujarati હતું પણ નહીં.
વોશ પણ આવે ને.
જય માતાજી મિત્રો, તો રાતના 9 વાગ્યા છે અને આધ્યા કરે છે એનું લેસન. શું છે બેટા લેસનમાં? કેડો પપ્પાએ શું આલ્યું છે? ચડતા ઉતરતા ક્રમમાં તરત પહેલાની સંખ્યા અને તરત પછીની સંખ્યા લખી છે. અને નાની સંખ્યા ઉપર ગોળ વર્તુળાકાર અને મોટી સંખ્યા ઉપર ચોરસ કરવાનું. કેટલા સાચા પડવું જોઈએ તો
હા, બધા.
એવું ને, જો ખોટા પડ્યા તો सजा मिलेगी आपको। ओके, सजा आपको एक खोटू 10 बार लिखना पड़ेगा आपको, सही है ना?
कौन सी सजा?
એક ખોટું પડી તો 10 વાર લખવું પડશે તમારે. ચો જશો.
अब होने वाला है, अब तीन ही बाकी है।
तीन ही बाकी है, बराबर ध्यान रखना, अगर जो गलत हो गया तो आप गई हम समझना। क्या बोला?
हाँ,
या सही पकड़े हैं।
જે મોટું હોય.
જય માતાજી.
જય માતાજી. આધુન તો હારા રિપ્લાય બર્થડે ના નહીં.
આધું તો આધું જ છે. આધુનો બર્થડે સારો ઉજવાઈ ગયો.
તો મો હોય બધું થાય,
ના હોય.
મો હોય બધું થાય.
તમે સરપ્રાઈઝ આપી છે આધ્યાન નહીં, એ તો મેન મૂવ હોય તો બધું થાય.
તમે લેવા જો બધું ગિફ્ટ.
ખાલી મને ગાડી નહીં આવડતી ને હું કમાતી ને એટલો જ ફેર ને, એટલો જ ફેર ને. ગાડી તો શીખી જજો કે ખાલી કમાતી ને એટલો જ ફેર ને. હા ને, એટલે એ મતલબ તો એ જ થયો ને, કહેવાનો મતલબ એ જ હતો.
તું કમાઈ જ છે કે લે.
હો હો,
તો કઈ બધો કમાતો ના હોય ઘરમાં.
તો પછી તમે શું બોલા, મેં તો મુન
એટલે હું આવ્યો તાણે લેવા જઈને વસ્તુ એમ.
એટલે મેં તો અમે બોલે એવું.
એવું નહીં કહેતો પૈસા હાલવાનો સવાલ નહીં, લેવા જવું મહત્વનું. હતી આજે આગાહી હતી પણ વરસાદ જ ના આવ્યો.
રજા હતી તોય અમિતને જવું પડ્યું.
એક ઝાપટું એ 5-5 મિનિટ ઝાપટું નહીં આવ્યું.
રજા
બાળકોને તો રજા હતી પણ અમારે તો જવું જ પડે શાળા.
મેસેજ આવ્યો, શું કરો છો?
છોકરો તો રાજી રાજી થઈ ગયા, મજા પડી ગઈ છોકરાને તો.
હાલો
અને જોજે કાલ વરસાદ, કાલ આગાહી નહીં, કાલ વરસાદ આવશે જોજે તું.
નહીં તે વાગે
એવું પતી ગયું. સાચી વાત, આમ તો બધો ઉઘાડ કાઢ્યો છે.
કશું નક્કી ના કે 6 દિવસ આલી આગાહી, પણ ભારે નહીં વરસાદની આગળ રાજ્યમાં. આપણો તો છો આવો કેટલી ફૂલ આગાહી હતી મહેસાણા જિલ્લા હતી ને, તો આપણો કશું નહીં, આપણો કશું ના પડે.
અંધારે તો ચોય દેખાતું નહીં આરતી. મેહોણા બનાસકાંઠામાં પડે, જો પડે પડી જાય એવું હોય
આ તો બધો તો આપણો ના પડે ઓછું આવે.
તો. તો મિત્રો આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. સબસ્ક્રાઈબ કરજો, નવા નવા વિડીયો જોતા રહેજો. અને કોમેડી વિડીયો ચાલુ કરવાના છે પણ ટાઈમ મળતો નહીં. કન્ટેન્ટ આરતીનો ટાઈમ જ નહીં.
અત્યારે તો હાલ બિલકુલ નહીં મળે, કારણ કે અત્યારે ઘરની સફાઈ ચાલે એટલે બિલકુલ ટાઈમ નહીં મળે.
સારું, ત્યારે ટાઈમ મળે એમ બનાવીશું. જય માતાજી, ગુડ નાઇટ, આવજો.